એટલે ભાઈ બધાને આપણે સુરત વાળાને તો ખબર જ છે કે અત્યારે ડાયમંડ બિઝનેસમાં ખૂબ જ મંદી ચાલી રહી છે એટલે સામાન્ય રીતે આપણે બધા સાથે મળીને આને સામનો કરી રહ્યા છીએ અને હવે લાગે છે ભગવાન ને પ્રાર્થના કે જલ્દી આમાંથી બધા બહાર નીકળી જાય હવે આમાં મદદ ની વાત એ છે કે આપણે રજૂઆત કરી છે હજી ન્યાથી કોઈ રિપ્લાય નથી આવ્યો કે હવે અમે આ મદદ સરકાર શ્રીએ શરૂ કરી છે અત્યારે એની કાર્યવાહી ચાલતી છે એમ આપણે આશાવાદી રહીએ કાકા બીજો સવાલ તાઇબાન શરૂ થયો છે વર્ષો થઈ ગયા છે અત્યાર સુધીમાં કેટલી ઓફિસ કાર્યરત થઈ છે અને નથી થઈ તો કેમ નથી થઈ એમાં એવું છે હમણાં આપણો પ્રશ્નનો જવાબ તો આવી ગયો કે બજાર માર્કેટ જ વીક છે બધાયને આવું છે એવા ધંધો આ કરવો હોય તો નવો ધંધો વધે તો ઉત્સાહ હોય ને આવે એટલે જે લોકો આવ્યા છે સો એક જણા એ લોકો ધંધો કરે છે પાછા એકવીસ તારીખે બીજા પાછા લગભગ સો એક ઓફિસ આવે છે ધન્યવાદ